રશિયા યુક્રેન યુદ્ધમાં સુરતના યુવાનના મૃત્યુનો જે મામલો છે, આજે હેમિલનો પાર્થિવ દેહ સુરત લાવવામાં આવશે. બપોરે અઢી વાગ્યાની આસપાસ ઘરે લાવવામાં આવશે આ મૃતદેહ. હેમિલનો મૃતદેહ પહોંચ્યા બાદ આજે નીકળી શકે છે તેની અંતિમ યાત્રા. મહત્વનું છે કે હેમિલ રશિયા નોકરી માટે ગયો હતો, જ્યાં તેને યુક્રેન સામે યુદ્ધ લડવા માટે મજબૂર કરાયો હતો. અહીં યુક્રેને કરેલા મિસાઇલ હુમલામાં હેમિલે જીવ ગુમાવ્યો હતો, જે બાદ તેના મૃતદેહને લાવવા માટે તેના પરિવારજનો રશિયા ગયા હતા. મૃત્યુના પચીસ દિવસ બાદ હેમિલનો મૃતદેહ આજે તેના ઘરે પહોંચી રહ્યો છે. સંવાદદાતા ચેતન અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ચેતન, પચીસ દિવસ બાદ હેમિલનો મૃતદેહ જ્યારે ઘરે પહોંચશે, પરિવારજનો આક્રંદ કરી રહ્યા છે.
જી બિલકુલથી, ખાસ કરીને જો વાત કરીએ તો સુરતના વેલંજા વિસ્તારમાં રહેતો હેમિલ નામનો જે યુવક છે તે રશિયાની આર્મી જોઈન કરી હતી અને ત્યારબાદ રશિયામાં પહોંચ્યો હતો. જો કે રશિયા અને યુક્રેન વચ્ચે જે રીતે યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારબાદ તેને આ યુદ્ધમાં ભાગ લેવા માટે ફરજ પાડવામાં આવી હતી અને ત્યારબાદ તેનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનાના પચીસ દિવસ બાદ ફેનિલો જે મૃતદેહ લેવા માટે તેના પિતા અને જે કાકા છે તે રશિયા પહોંચ્યા હતા અને આજરોજ બપોરે અઢી વાગ્યાના અરસામાં જે હેમિલનો જે મૃતદેહ છે તે સુરત લાવવામાં આવશે અને ત્યારબાદ તેની અંતિમ વિધિ કરવામાં આવશે.
બિલકુલ, આભાર ચેતન, આપની પાસેથી વિગતો લેતા રહીશું.